તમે બુદ્ધિના બારણા ખોલો ગગાજી માવડિયા, તમે બુદ્ધિના બારણા ખોલો ગગાજી માવડિયા, મને હૈયાના હેતમાં ઝબોળો ગગાજી માવડિયા.
એ બા, મને ભૂખ લાગી છે. આવું ગાય એના કરતા મને જમાડવાનું ગાને. જો આમ ચાંદા પોળી કીમા ચબોળી, તો છોકરાને અડધી પોળી, ગગ્ગાભાઈને આખી પોળી, હબુ કોળીઓ.
અરે આ તો નાના છોકરાની રમત, આપણે શું રમાય એની વાર્તા કરું?
હા, વાર્તા કર. મારી બા છે ને તો મને અડધી રાતે વાર્તા કરીને ઊંઘાડી દે છે.
તો જુઓ, આ વિશ્વામિત્ર અને આ મેનકા.
ઈ એની બા છે?
અરે ના ના, શું છે એ સાંભળો. આ મહાતપસ્વી વિશ્વામિત્રનું તપ મેનકાએ ભંગ કરાવ્યું હતું. જાગો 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 જાગો. મારા જો બનની, મારા જો બનની લૂંટવા લાલ જોગી જાગો ને, મારા જો બનની લૂંટવા લાલ જોગી જાગો ને, મારું તે અંગ આજ ભડકે પડે, મારું તે અંગ આજ ભડકે પડે, આવું એકાંત ક્યાંય નહીં રે મળે. આપું તમને, આપું તમને હું તપની આણ જોગી જાગો રે, આપું તમને હું તપની આણ જોગી જાગો રે, જાગો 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 જાગો.
અરે આવું તે કરાય? હું બાને કહી દઈશ. જો રમવું હોય તો આ રમીએ. ચણ ચણ બગલી ચણાની દાળ, હું બપૈયો ઠુમકદાર, આવરે કાગડા કઢી પીવા.
અરે રામ, ઉંમર બાપ થવા જેવી ને અક્કલ સાવ બાળક જેવી. તમે કાલું ખેલું ના બોલો ગગાજી માવડિયા, તમે કાલું ખેલું ના બોલો ગગાજી માવડિયા, તમે બુદ્ધિના બારણા ખોલો ગગાજી માવડિયા. જુઓ, આ છે શંકર ભગવાન ને આ છે ભીલડી.
ઈ એની બા છે.
અરે ઈ આખા જગતની માં છે, પણ કેમ જીવતા તા એ સમજાવો. હો જાગો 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 જાગો. મને વાગ્યા મને વાગ્યા નંગના બાણ, શંકર જાગો રે. મને વાગ્યા નંગના બાણ, શંકર જાગો રે. મારું તે અંગ આજ ભડકે પડે, મારું તે અંગ આજ ભડકે પડે, આવું એકાંત ક્યાંય નહીં રે મળે. નહીં જાગો તો, નહીં જાગો તો જાશે પ્રાણ, ભોળા જાગો રે. નહીં જાગો તો જાશે પ્રાણ, ભોળા જાગો રે. જાગો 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 જાગો.
અરે ભાગો ભાગો, ચોર મને ચોર, મારે ગળિયો ફેરવવો છે.
ગગાજી, ગરીએ રમવાની ઉંમર ગઈ, હવે તો વરવવ રમીએ.
હે,
તારા ઢીંગલા સાથે મારી ઢીંગલી રમે, હે શીરો પૂરીને ભજીયા જમે. તારા ઢીંગલા સાથે મારી ઢીંગલી રમે, મારી ઢીંગલી રમે, હો મારી ઢીંગલી રમે.
હવે આવું તે કઈ રમાય? એના કરતા હાલને લટપટીયું રમીએ. આ જો આમ હાથ રાખ. હે, ઘી ખાવ ગોળ ખાવ, ટપ માખી મારું મારું.
તમે અમથા કરો વર જોડો ગગાજી માવડિયા, તમે અમથા કરો વર જોડો ગગાજી માવડિયા, જરા બુદ્ધિના બારણા ખોલો ગગાજી માવડિયા.
જો હું તને બુદ્ધિ વગરનો લાગુ છું ને તો એક ઉખાણું પૂછું, એનો સાચો જવાબ દે ને તો તને બા કહું.
અરે મૂંગા રહ્યો ને ઉખાણું પૂછો.
આ ઊંચું ઊંચું આભલે લટકે અધર પધર, એક દર બીજો દર અને ત્રીજા દરમાં દામોદર. બોલી તો.
હાય હાય, ઈ વળી શું?
એ નાળિયેર નાળિયેર. આ જો હાથ જેવડો દંડુકો કામ કરતા રૂવે, માનની નો માનીતો અને મેલ તવના ધુવે. બોલ ઈ શું?
હમ, ઈ વળી શું?
એ ધોકો ધોકો.
હવે આ ઉખાણા મેલો અને સંસારનું ઉખાણું ઉકેલો.
એ.
હાલ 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 હવે વર બહુ રમીએ, તું મારો વર થા.